પોરબંદરના પોલીસ દ્વારા રાત્રે 12 વાગ્યે દુકાનો બંધ કરાવવામાં આવે છે. આથી મોડી રાત્રિ સુધી નાના મોટા ખાણીપીણીના વેપારીઓને દુકાનો ખુલ્લી રાખવા દેવા ચેમ્બર દ્વારા એસપીને રજૂઆત કરાઈ છે. porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાએ એસપીને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે હાલ શહેરમાં પોલીસ દ્વારા નાના મોટા વેપારીઓની દુકાનો રાત્રિના 11:30થી 12 આસપાસ બંધ કરાવવામાં આવી રહી છે. હાલ એક તરફ વેપાર ધંધામાં ખૂબ જ મંદી પ્રવર્તી રહી છે અને બીજી તરફ મોંઘવારી પણ અસહ્ય છે, જેના કારણે નાના મોટા ધંધાર્થીઓ તેમજ રેકડી ચાલકોને પોતાના પરિવારનું ગુજરાન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. ત્યારે હાલ ઉનાળાનો સમય હોવાથી તેમજ હાલ વેકેશનનો પણ સમય હોવાથી લોકો મોડી રાત સુધી ચોપાટી હરતા ફરતા હોય છે, જેઓને નાસ્તો અને પેટ પૂજા માટે પણ સગવડ મળી રહે તથા નાના મોટા ધંધાર્થીઓને પૂરતી રોજગારી મળી રહે તે માટે આ રજૂઆત કરાય છે. જેમાં રાણીબાગ અને ચોપાટી આસપાસના ખાણીપીણીના ધંધાર્થીઓને મોડી રાત સુધી એટલે કે રાત્રિના 1 વાગ્યા સુધી વેપાર ધંધો કરવા મંજૂરી આપી તેઓની આર્થિક મુશ્કેલી દૂર કરવા મદદરૂપ થવા વિનંતી કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.